ઈમ્પલ્સ પેઈન ક્લીનિક નામની આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દુખાવાના અલગ અલગ પ્રકાર વિશેની જાણકારી માટેની અમારી આ ચેનલ છે જે યુટ્યુબ ઉપર રહેલી છે. એના સિવાય ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ અમે આ વિડીયો ભવિષ્યમાં અપલોડ કરીશું. તો આવો આજે આપણે જાણીએ Heel Pain માટે. Heel Pain મતલબ કે એડીનો દુખાવો. એડીનો દુખાવો કઈ રીતે થાય છે એના વિશેની જાણકારી આપીએ. હું ડૉક્ટર પ્રતિક છું, ઈમ્પલ્સ પેઈન ક્લીનિક કરીને અમદાવાદમાં મેમનગર એરિયામાં મારું ક્લિનિક આવેલું છે. તો મિત્રો, Heel Pain મતલબ કે એડીનો દુખાવો. હવે એડીના જે દુખાવા છે, એડીના દુખાવામાં તમે જોઈ શકો છો કે એડીની નીચે થતો જે દુખાવો છે એ હોય છે એક કારણ, અને એડીની પાછળના ભાગમાં થતો દુખાવો હોય છે એ બીજું કારણ હોય છે. જનરલી આ બંને અલગ અલગ સ્નાયુના લીધે થતા દુખાવા છે, એટલે એડીની નીચે અને પાછળ કોઈ બી વ્યક્તિને કોઈ બી દુખાવો થઈ શકે છે. ક્યારેક જ એવું હોય કે બંને દુખાવા સાથે હોય, પણ મોટા ભાગે નીચેનો અથવા તો પાછળનો દુખાવો થતો હોય છે. એનું કારણ આપણે જોઈએ તો એડીને જો દુખાવો છે એમાં એડીની નીચે આ પ્લાન્ટર ફેશિયા નામનો સ્નાયુ આવેલો છે. આ સ્નાયુ જે છે એ એડીના નીચેના છેક પાછળના ભાગથી લઈ અને આંગળા સુધી એ સ્પ્લિટ થયેલો હોય છે. આ પ્રમાણે વાય શેપમાં તમે જુઓ તો એ પાંચ ભાગમાં વહેંચાય છે અને આપણા દરેક જે પગના અંગૂઠાના નીચેના તળિયા છે એ તળિયાના ભાગમાં એ જઈને ત્યાં એનું એટેચમેન્ટ આવેલું હોય છે. હવે આ ભાગ જ્યાં આગળ એ આપણા એડીના હાડકા પાસે જોડાય છે એ ભાગમાં દર્દીને જનરલી દુખાવો રહેતો હોય છે. એડીની પાછળના ભાગમાં જોઈએ મિત્રો તો આ પાછળના ભાગમાં જે સ્નાયુ રહેલો છે એ પાછળના ભાગનો જે સ્નાયુ છે એની અંદર ઈજા થવાથી આપણને પાછળના ભાગનો દુખાવો થતો હોય છે. ક્યારેક ક્યારેક એડીની પાછળનો જે સ્નાયુ છે એની અંદર જે સ્પેસ રહેલી છે, આ આપણા હાડકા છે અને એ આ સ્નાયુ છે, એની વચ્ચે જે સ્પેસ રહેલી છે જેને નોર્મલ અમારી મેડિકલની ભાષામાં બરસા કહેવાય, એ બરસાની અંદર જ્યારે ઇન્ફ્લેમેશન થાય તો એને બરસાઇટિસ કહેવાય. તો આને કહેવાય છે રિટ્રોકેલ્કેનિયલ બરસાઇટિસ. તો એના લીધે બી આપણને દુખાવો થઈ શકે છે. જનરલી એડીની પાછળ જે સ્નાયુ છે એને ટેન્ડો એકિલિસ કહેવાય, એડીની નીચેના સ્નાયુને પ્લાન્ટર ફેશિયા કહેવાય અને આને રિટ્રોકેલ્કેનિયલ બરસા કહેવાય. બરાબર છે. એના કારણોમાં મેઇન તો સ્નાયુની અંદર થવાનું થોડુંક ડેમેજ હોય છે. આપણો જે સ્નાયુ છે એના પર લોડ આવે, ચાલવાથી, લાંબો સમય ઊભા રહેવાથી જ્યારે બી લોડ આવે ત્યારે આપણને આ પ્રકારનો સ્નાયુની અંદર નાના નાના ફાઇબર્સ છે એ બ્રેક થઈ જાય, ટેર થઈ જાય અને એમાં ઈજા થાય, સોજો આવે, દુખે. વારે વારે આ વસ્તુના એટેક આવે અને જાય, આવે જાય, સોજો આવે જાય, એ બધી કન્ડિશન્સના લીધે ઘણી વખત એ સ્નાયુ જે છે એ ધીમે ધીમે હાડકામાં પરિવર્તન પામે છે. હવે જ્યારે આપણે આને એક્સરે લઈએ છીએ જ્યારે આ સ્નાયુનો, તો આપણને આવી રીતે એક સ્પર દેખાતો હોય છે, અણીદાર હાડકાનો ભાગ. જનરલી આ ગુજરાતી ભાષામાં જનરલી દર્દીઓ એવું માનતા હોય છે હાડકું વધે છે, પણ હું તમને એ કહેવા માંગુ છું કે આપણું હાડકું વધતું નથી, પણ હાડકા પાસેથી જે સ્નાયુ આગળ સુધી જે જતો હોય છે, જેની અંદર કેલ્શિયમ જમા થઈ ગયું છે અને એ અણીદાર જેટલા ભાગમાં કેલ્શિયમ હોય એ અણી આપણને એક્સરેમાં હાડકા જેવી દેખાય, જેના લીધે આપણે એવું કહીએ, સામાન્ય માણસની સમજમાં એવું કહેવાય કે ભાઈ હાડકું વધે છે. પણ જનરલી એ સ્નાયુ વધારે ડેમેજ થઈ અને બિલકુલ હાડકામાં પરિવર્તન પામ્યો છે એવું મેડિકલ ભાષામાં કહી શકાય. પાછળના ભાગમાં બી સ્નાયુ આ રીતે હાડકામાં પરિવર્તન પામે તો બોની સ્પર છે એ નીચે પણ હોય અને પાછળ પણ હોઈ શકે છે. બરાબર છે? તમે જોઈ શકો છો, આ પાછળના ભાગમાં બી સ્પર છે, નીચેના ભાગમાં બી સ્પર છે. કોઈ બી જગ્યાએ આ પ્રમાણે સ્પર થઈ શકે છે. જનરલી સ્પર થવાનું કારણ વારંવાર થતો દુખાવો હોય છે. હવે આ દુખાવો કયા પ્રકારના દર્દીઓને થઈ શકે? તો કે ભાઈ જો ઓબેસ હોય, જેનું વજન વધારે હોય, જેના પગ ઉપર લોડ વધારે આવતો હોય એને થાય. જે લાંબો સમય ઊભા રહેવાની જોબ કરતા હોય, ઘણી વખત સાત કલાક, આઠ કલાક, બાર કલાક. અમે અમેરિકાથી અમારે ઘણા દર્દીઓ આવે છે જે બાર કલાક ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં ઊભા રહી અને જોબ કરતા હોય છે અને એમને આ પ્રકારના દુખાવા રહેતા હોય છે. બીજું છે ફ્લેટ ફીટ, મતલબ કે આ જે પગમાં આર્ચ આવેલી છે એ આર્ચ જે છે એ બિલકુલ ફ્લેટ હોય છે. ઘણા દર્દીઓને લિગામેન્ટ લૂઝ હોવાના લીધે એ આર્ચ એકદમ ફ્લેટ થઈ ગઈ હોય છે. એ લોકોને પગની નીચે પ્લાન્ટર ફેશિયાઇટિસનો પ્રોબ્લેમ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. હાઈ હીલ્સ, હાઈ હીલ્સના લીધે સ્નાયુ પર સ્ટ્રેચ આવે છે, પાછળના સ્નાયુ પર બી સ્ટ્રેચ આવે, નીચેના સ્નાયુ પર બી સ્ટ્રેચ આવે છે. વેઇટ લિફ્ટિંગ એટલે વજન ઉચકીને ચાલવાનું ને એ બધી જે કન્ડિશન્સ છે કે જે મજૂરોને એ બધા કરતા હોય છે, એ લોકોને બી વજનના લીધે શરીર પર લોડ વધે અને આ પ્રકારના એડીના દુખાવા થતા હોય છે. જનરલી આ એડીના દુખાવાને ડાયગ્નોસ કઈ રીતે કરી શકીએ છીએ? તો ડાયગ્નોસિસમાં ક્લિનિકલ ડાયગ્નોસિસ, મતલબ કે એક સાદી ભાષામાં સમજીએ કે ભાઈ દર્દી જ્યારે અમારી પાસે આવે ત્યારે અમે એમને પૂછતા હોઈએ છીએ, દર્દીને ચેક કરીએ છીએ. તો મોટાભાગના દર્દીમાં અમે એવું નોંધેલું હોય છે કે આ પ્રકારનો દુખાવો જે દર્દીમાં હોય એ દર્દીને કોઈ બી ટાઈમે આરામવાળી કન્ડિશનમાંથી જ્યારે વર્કિંગવાળી કન્ડિશનમાં આવે, જેમ કે ફોર એક્ઝામ્પલ કે સવારે આખી રાત ઊંઘ્યા પછી સવારે પથારીમાંથી બહાર નીકળી અને જમીન પર જ્યારે પગ મૂકે ત્યારે એમનો સ્નાયુ જે રિલેક્સ પોઝિશનમાંથી અચાનક જ્યારે સ્ટ્રેચ થાય, સીધો થાય, એ ટાઈમે એ દર્દીને સૌથી વધારે દુખાવો થાય. આ કન્ડિશન્સમાં ફરીથી એવું થઈ શકે કે ભાઈ બપોરે તમે કોઈ જગ્યાએ સૂઈ ગયા, બે કલાક ઉઠ્યા તો થયું. કોઈ જગ્યાએ ખુરશીમાં તમે આરામ કરી રહ્યા છો અને બે કલાક આરામ કર્યા પછી ઊભા થયા, જેવો જમીન પર પગ મૂક્યો એવું તરત દુખાવો થાય. થોડુંક માણસ ચાલે, થોડાક ડગલા ચાલે એટલે દુખાવો ઓછો થઈ જાય. આ દુખાવો છે એ એડીના સ્નાયુના લીધે થતો દુખાવો છે. જનરલી એક્સરે છે, એમઆરઆઈ છે, એ બધા અમે ટેસ્ટ જરૂર પડે તો કરાવતા હોઈએ છીએ. એક્સરેની અંદર જનરલી દર્દીને સ્પર છે કે નહીં એ અમારે ખાલી ચેક કરવાનું હોય છે અને એની આર્ચ જે છે એ આર્ચ સારી છે કે નહીં એ અમે દેખી શકીએ છીએ.
એમઆરઆઈની અંદર સ્નાયુ જે હોય છે એમાં કેટલાક ફાઈબર ફાટેલા હોય તો એ આપણને જોવાય, સ્નાયુની આજુબાજુનો સોજો છે એ વસ્તુ, ઉપર નીચેના મસલ્સમાં કે બીજા કોઈ સાંધામાં સોજો છે કે નહીં, એ બધી જ વસ્તુ અમને એમઆરઆઈમાં ખ્યાલ આવે. એટલે જનરલી અમે એમઆરઆઈ કરાવવાનો બી પસંદ કરતા હોઈએ છીએ. આ ટેન્ડો એકિલિસ મતલબ કે પાછળના ભાગનો જે છે સ્પર છે એનો એક એક્સરે છે અને આ ટેન્ડો એકિલિસનો એમઆરઆઈ છે. હવે આ જે છે એ ટેન્ડો એકિલિસ પાછળના ભાગનો સ્નાયુ, આ બ્લેક કલરનો સ્નાયુ છે, બરાબર છે. આ સ્નાયુ જે છે એ નોર્મલ સ્નાયુ છે અને એ જ વસ્તુ તમે આ એબનોર્મલ કે જેની અંદર તમે જોઈ શકો છો આ બ્લેક છે પણ આ વચ્ચે વચ્ચે વ્હાઇટ વ્હાઇટ જે લીટી છે એ વ્હાઇટ લીટી છે એ અંદરની ટેર છે. એનો મતલબ કે અંદરના ભાગમાં સ્નાયુના કેટલાક ફાઇબર્સ ફાટી ગયા છે, બરાબર છે. હવે આ જે છે એ નોર્મલ બ્લેક ટિશ્યુ છે, એ રિટ્રોકેલ્કેનિયલ બરસા છે અને આ તમે વ્હાઇટ વ્હાઇટ જુઓ છો એ બરસાની અંદર ઇન્ફ્લેમેશન છે. મતલબ આ દર્દીને tendo Achilles tendinosis, interstitial partial tear of tendo Achilles with retrocalcaneal bursitis છે, બરાબર છે. તો આ વસ્તુ અમે એમઆરઆઈ પરથી બી અમને જાણકારી મળે તો અમને આગળ ટ્રીટમેન્ટ કરવામાં ઘણો ફાયદો થતો હોય છે. હવે સારવાર ઉપર આવીએ તો જનરલી આ દર્દીઓમાં કયા પ્રકારની સારવાર થઈ શકે? તો સૌથી પહેલાં સારવાર થાય છે કે ભાઈ ઘરે ઘરેલું ઉપચાર શું થઈ શકે છે. ઘરેલું ઉપચારમાં રેસ્ટ, રેસ્ટ એટલે સૂઈ રહેવાનું જરૂરી નથી, પણ બને એટલું વધારે ચાલવાનું, વધારે ઊભા રહેવાનું અવોઇડ કરો તો આપણને ફાયદો થવાની શક્યતા વધારે હોય છે. કોન્ટ્રાસ્ટ બાથ મતલબ કે ગરમ અને ઠંડા પાણીનો શેક. જનરલી આ કોન્ટ્રાસ્ટ બાથમાં બી ઘણી બધી કન્ફ્યુઝન રહેલું હોય છે. આની અંદર એવું હોય છે મિત્રો કે તમે બે ડોલ લો, બંને ડોલમાં એકમાં ગરમ પાણી જે સહન થાય એટલું ભરો, બીજામાં ઠંડુ પાણી એટલે બરફ નાખીને ઠંડુ કરેલું પાણી રાખો અને એની અંદર તમારા જે પગમાં તકલીફ છે એ પગને ડૂબોળેલો રાખો. પગને એકમાં વીસ સેકન્ડ ડૂબાવો, ફરીથી કાઢી અને બીજી બાજુ બીજા ઠંડા પાણીમાં વીસ સેકન્ડ, વીસ સેકન્ડ ગરમ પાણીમાં, વીસ સેકન્ડ ઠંડા પાણીમાં. આ પ્રમાણે આપણે જે છે એ આપણા પગને લગભગ પાંચ મિનિટ સુધી ચેન્જ કરતા રહેવાનું છે. That means contrast બાથ, વધારે ઓછું, વધારે ઓછું, ઠંડુ ગરમ, ઠંડુ ગરમ. એ કરવાથી આ જે આપણા સ્નાયુ છે એની આજુબાજુના ટિશ્યુમાં લોહીનો પ્રવાહ વધે છે. લોહીનો પ્રવાહ વધવાથી ઇન્ફ્લેમેશન ઓછું થાય છે, દુખાવો ઓછો થાય છે, ત્યાં આગળનું જે ટોક્સિક મટીરિયલ હોય છે એ બધું ત્યાંથી વોશ અવે થઈ જતું હોય છે, બરાબર છે. બીજું છે નાઇટ સ્પ્લિન્ટ. નાઇટ સ્પ્લિન્ટ મતલબ કે આપણો જે એડીનો ભાગ છે એને નાઇન્ટી ડિગ્રી મેન્ટેન રાખે એવી સ્પ્લિન્ટ આવે છે જે રાત્રે પહેરવા માટે આવતી હોય છે. તો રાત્રે જ્યારે પહેરો આપણે એ સ્પ્લિન્ટ પહેરીએ તો સવારે ઉઠીએ ત્યારે આપણો સ્નાયુ જે છે એ અચાનક જે દુખાવો વધારે કરે છે એમાં આપણને ફાયદો થતો હોય છે.
લાંબો સમય ઊભા રહેવાનું, ચાલવાનું આપણે અવોઇડ કરવું જોઈએ. સિલિકોન પેડિંગ અને ઇન્સોલ સોલ. હવે જનરલી જે મીડિયલ આર્ચ કે જે અંદરની આર્ચ છે એ મેન્ટેન કરવા માટે અને એડીમાં કુશન આપવા માટે સિલિકોનના પેડ આવતા હોય છે. શૂઝની અંદર એ ટાઈપનું સોલ સ્પેશિયલી બનાવવામાં આવે છે કે જેમાં અંદરની બાજુ એટલે મીડિયલ આર્ચને સપોર્ટ આપવામાં આવે છે. આ પ્રકારની વસ્તુની આપણે સારવાર કરી અને ઘરે છે એ વસ્તુને આપણે મટાડવાની કોશિશ કરી શકીએ. હવે ઘણા દર્દી એવા હોય છે કે જેને આ વસ્તુથી આ બધી સારવાર કરી, એક મહિનો બે મહિના કરી અને એના પછી પણ ના મટ્યું, તો બે પ્રકારની સારવાર અમારા પેઇન ક્લિનિકમાં થતી હોય છે, નોન ઇન્વેઝિવ સારવાર અને ઇન્વેઝિવ, મતલબ કે ઇન્જેક્શન પદ્ધતિથી થતી સારવાર. નોન ઇન્વેઝિવ સારવારમાં મિત્રો અમારી પાસે બે યુકેથી લાવેલા એકદમ પાવરફુલ મશીન્સ છે. એક છે high intensity laser class four છે. લેસર અલગ અલગ પ્રકારના આવતા હોય છે, એની તમને જાણકારી આપી દઉં તો class one, class two, class three અને ક્લાસ ફોર. એમાં હાઈએસ્ટ જે છે એ ક્લાસ ફોર છે કે જેની અંદર બાર વોટ સુધીનો પાવર હોય છે. એનું ટિશ્યુ પેનિટ્રેશન છે એ પાંચથી દસ સેન્ટીમીટર ડીપ સુધી જઈ શકે છે અને હીટ આપે છે. સામાન્ય જે મશીન્સ છે ફિઝિયોથેરાપીમાં કે જે અલ્ટ્રાસાઉન્ડ મશીન કહેવાય છે, એ અલ્ટ્રાસાઉન્ડના મશીન છે એ એકદમ બેઝિક મશીન્સ કહી શકીએ આપણે. અને જે આ લેસર છે એ લેસર છે એ એકદમ હાઈ અને મોસ્ટ પાવરફુલ મશીન અવેલેબલ છે. એ પ્રકારના મશીન અમારી પાસે છે. બીજું છે ટેકનોલોજી છે એક્સ્ટ્રા કોર્પોરિયલ શોકવેવ લિથોટ્રિપ્સી. હવે આ એક કિડનીની પથરીની ટેકનોલોજી છે. કિડનીની પથરી બ્રેક કરવા માટે જે ટેકનોલોજી છે એ જ વસ્તુ આપણે મસલ્સ માટે યુઝ કરીએ છીએ, જેના લીધે મસલ્સની અંદર નવા નવા સેલ જનરેટ થતા હોય છે અને એ મસલના આ જે ટેર છે એ હીલ થવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે class four high intensity laser જે મશીન છે, જેની અંદર આ રેડ લાઇટ છે અને એ લાઇટ છે એ અમે આ એડીની પાછળના ભાગમાં, એડીની નીચેના ભાગમાં જે પ્રમાણે દર્દીઓને તકલીફ હોય એ પ્રમાણે અમે સારવાર આપીએ છીએ. સેમ વસ્તુ આ એક્સ્ટ્રા કોર્પોરિયલ શોક વેવ લિથોટ્રિપ્સીનું મશીન છે. સેમ એડીની પાછળ, એડીની નીચેના ભાગમાં આ વસ્તુની અમે સારવાર જનરલી બંને મશીનથી ભેગા કરીને આ સારવાર અમારા ક્લિનિકમાં આપવામાં આવે છે. આ સારવારની જે પદ્ધતિ છે જેની અંદર કઈ રીતે કામ થાય છે કે it improves the blood circulation, એટલે લોહીનો પ્રવાહ છે એ વધારવાનું કામ કરે છે. ન્યૂ એટીપી સેલ ફોર્મેશન, નવા સેલ બનાવે છે, ગ્રોથ ફેક્ટર્સ ટિશ્યુમાં વધારે છે અને નેચરલ હિલિંગ છે એને ફાસ્ટ કરે છે. બરાબર છે. આ ટ્રીટમેન્ટ જનરલી જે અમે શેડ્યુલ હોય છે એમાં એ ટ્રીટમેન્ટનો ટાઈમ છે વીસથી ત્રીસ મિનિટનો. લગભગ ઓલ્ટરનેટ ડે એટલે ત્રણ દિવસ વીકમાં અમે આ સારવાર આપીએ છીએ. છ થી આઠ સિટિંગ કરવાથી લગભગ ઘણા બધા દર્દીઓને મોટા ભાગે ફાયદો થઈ અને દુખાવો મટી જતો હોય છે. કેટલાક દર્દીને જે ટેર હોય અને સ્નાયુ વધારે પડતો ફાટેલો હોય એને અમે ઇન્જેક્શન પદ્ધતિની સારવાર આપીએ છીએ. બરાબર છે. આ સારવારની કોઈ મેજર સાઈડ ઇફેક્ટ નથી અને આ કોઈ સારવાર દુખાવો પણ નથી કરતી હોતી.
આના પછીની સારવાર કે જે દર્દીઓને હજી પણ ફાયદો ના થાય એ દર્દીઓ માટે, અથવા તો જે દર્દીને ખાસો એવો સ્નાયુ ફાટી ગયો છે એ પ્રકારના દર્દીઓને અમે ઇન્ટરવેન્શનલ પેઇન મેનેજમેન્ટમાં બાયોલોજિક્સની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. બાયોલોજિક્સ આજકાલ ખૂબ જ પોપ્યુલર ટ્રીટમેન્ટ છે. સ્પોર્ટ્સ ઇન્જરીઝને એ બધામાં ખૂબ જ સારા રિઝલ્ટ છે એના. બાયોલોજિક્સ એટલે દર્દીનું પોતાના શરીરમાંથી બનાવવામાં આવતા ઇન્જેક્શન અને એના દ્વારા કરવામાં આવતી સારવાર, જેની અંદર છે પીઆરપી, પ્લેટલેટ રીચ પ્લાઝમા, અને બીજું છે બી મેક, બી એમ એ સી, મતલબ bone marrow aspirate concentrate. Generally આ સ્નાયુ બહુ નાના હોય છે અને આમાં બોન મેરોની જરૂર નથી હોતી. પીઆરપીથી ઘણા સારા રિઝલ્ટ આવે છે. મિત્રો, બે હજાર સોળથી અમે આ સારવાર કરી રહ્યા છીએ એડીના દુખાવામાં અને મોટાભાગના અમારા દર્દીઓને સારવારથી સંપૂર્ણ ફાયદો મળેલ છે. તો કઈ રીતે પીઆરપી બનાવવામાં આવે છે એના વિશે થોડું જાણી લઈએ. દર્દીનું બ્લડ લઈએ છીએ અમે આ રીતે સિરીંજની અંદર બ્લડ કલેક્ટ કરી અને એને આ રીતે એક સ્પેશિયલ ડૉક્ટર પીઆરપી કરીને યુએસએની કીટ છે, જેની અંદર આ બ્લડ અમે ભરવામાં આવે છે અને એ કીટ છે એને આ મશીન છે, સ્પેશિયલ સેન્ટ્રીફ્યુજ છે, રેફ્રિજરેટેડ સેન્ટ્રીફ્યુજ, કે જેની અંદર અમે પ્લેટલેટને કોન્સન્ટ્રેટ કરીએ છીએ. આ મશીન્સની અંદર અમે આ કીટ મૂકી અને એને સેન્ટ્રીફ્યુજ કરવામાં આવે છે અને આ પીઆરપી જે છે એ એમાં આરબીસી નીચે જતા રહ્યા, ઉપરના ભાગમાં પ્લાઝમા રહ્યું અને આ વચ્ચેના ભાગમાં જે છે એ પીઆરપી લઈ અને અમે સિરિંજમાં ભરી અને ઇન્જેક્શન્સ દ્વારા દર્દીના શરીરમાં આપવામાં આવે છે. આ એક મોડેલ ઇમેજ છે ઇન્જેક્શનથી અને આ અમારી પ્રોસિજરની ઇમેજ છે કે જે સોનોગ્રાફીમાં જોઈ અને એક્ઝેક્ટ જે સ્નાયુ ડેમેજ હોય છે એ સ્નાયુની અંદર જઈ અને આ ઇન્જેક્શન આપવામાં આવે છે. ઇન્જેક્શન આપ્યા પછી દર્દીને થોડો દુખાવો વધે છે. જનરલી અમે બેરું કરવાનું ઇન્જેક્શન આપ્યા પછી જ આ વસ્તુ કરતા હોઈએ છીએ. સોનોગ્રાફીનું સ્પેશિયલ સોનોસાઇટ કંપનીનું એકદમ હાઈટેક એડવાન્સ મશીન અમારી પાસે છે. અને આ અમારા કેટલાક દર્દીઓના રિઝલ્ટ વિશે બી તમને જાણકારી આપી દઉં કે ભાઈ, આ દર્દી છે અમારું, તેના તમે જોઈ શકો છો આ જે પાછળનો સ્નાયુ છે ટેન્ડો એકિલિસ, કે જેની અંદર આ બ્લેક સ્નાયુ છે અને આ વ્હાઇટ છે, એ ચાર સેન્ટીમીટર લાંબી ટેર હતી જે અલગ અલગ ફિલ્ડમાં તમને દેખાય છે. સેમ વસ્તુની ટેર તમે આમાં જોઈ શકો છો, આ ટેર છે મસલ્સની અંદર અને એ જે ટેર છે એ ટેર અમે હીલ કરી અને આપી પેશન્ટ્સને, બરાબર છે. હવે આ પ્રકારની જે સારવાર છે એની અંદર દુખાવો કેટલોક ટાઈમ સુધી વધી શકે છે. જનરલી આ સારવાર પછી લગભગ એક વીક જેટલો આરામ કરવો પડતો હોય છે. એ પગ ઉપર વજન આપી અને ચાલવાનું નથી હોતું. દર્દી આરામ કર્યા પછી લગભગ દસેક દિવસમાં દસેક દિવસ પછી નોર્મલ રૂટીન કામ કરી શકે છે. તો આ પ્રકારની જે સારવાર છે એના વિશેની આપને અમે જાણકારી આપી એડીની સારવાર માટેની. મોટાભાગે એડીની સારવારમાં કોઈ પ્રકારના ઓપરેશન કરવાની જરૂર નથી હોતી. તો મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર.
ઈમ્પલ્સ પેઈન ક્લીનિક કરીને મેમનગર એરિયામાં અમારું ક્લિનિક છે, એનો અપોઇન્ટમેન્ટ નંબર છે અને એની વેબસાઇટ છે. અમારી યુટ્યુબ ચેનલ છે, ફેસબુક પર પણ અમારું યુટ્યુબ, ફેસબુકમાં ઈમ્પલ્સ પેઈન ક્લીનિક નામનું અમારું જે છે પેજ છે, એમાં બી તમે જોઈ અને આની ઘણી બધી ડિટેલ જાણી શકો છો. અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી અને બીજા વીડિયો છે એની બી જાણકારી મેળવી શકો છો. કમરના દુખાવા છે, ગરદનના દુખાવા છે, બધાની અલગ અલગ છે, એની માહિતી અમે અમારી ચેનલમાં શેર કરેલી છે. તો આપ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે બના રહો. આપનો ખૂબ ખૂબ આભાર.